ભાવનગર જિલ્લામાં રાત્રે સાત પિસ્તાળીસથી આઠ પંદર વાગ્યા સુધી બ્લેકઆઉટ. રાત્રે સાત પિસ્તાળીસ વાગે બે મિનિટ સુધી સાયરન વાગતા ઘરો, શેરીઓ, ઓફિસો અને દુકાનોમાં અંધારપટ છવાયું. ભાવનગર જિલ્લામાં તારીખ સાત મેના રોજ રાત્રે સાત પિસ્તાળીસથી આઠ પંદર વાગ્યા સુધી બ્લેકઆઉટ એટલે કે અંધારપટ કરવામાં આવતા અંધકાર છવાયો હતો, જેમાં ભાવનગર જિલ્લાની બજારો, ઘરો, શેરીઓ અને ઓફિસોમાં સાત પિસ્તાળીસ વાગે બે મિનિટ સાયરન વાગતાની સાથે જ અંધકાર છવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલ ડિફેન્સના ભાગરૂપે, એટલે કે સામાન્ય નાગરિકોમાં યુદ્ધની પરિસ્થિતિ અંગે જાગૃતિ કેળવવા હેતુથી બ્લેકઆઉટ કરવામાં આવ્યું, જેમાં નાગરિકોએ ભાવનગરમાં રાત્રે સાત પિસ્તાળીસથી આઠ પંદર વાગ્યા સુધી સ્વેચ્છાએ ઇલેક્ટ્રિક લાઇટના ઉપકરણો બંધ કર્યા, જ્યારે આઠ પંદર વાગ્યે સાયરન વાગતા ફરી ઇલેક્ટ્રિક લાઇટના ઉપકરણો શરૂ કરી દીધા હતા. બ્લેકઆઉટ કોર્પોરેશન વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર અને ભાવનગર જિલ્લાના ગામડાઓમાં મોકડ્રીલના ભાગરૂપે કરવામાં આવ્યું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ પણ સાત પિસ્તાળીસ વાગે બંધ કરી દેવામાં આવી હતી. ભાવનગર શહેરમાં રાત્રિ દરમિયાન સાત પિસ્તાળીસ વાગે સાયરન વાગતાની સાથે મુખ્ય બજારોમાં વેપારીઓએ સ્વયંભૂ દુકાનોની લાઇટો બંધ કરી. આ ઉપરાંત શહેરના મુખ્ય માર્ગો પણ અંધકાર છવાયો હતો. રિપોર્ટર ફિરોજ સેલોત, ભાવનગર.